જો તમારે ગરમીમાં હેલ્ ટેસ્ટી અને નાસ્તો બનાવીને ખાવો હોય તો ઝટપટ આ નાસ્તો બની જાય ફક્ત ઘરમાંથી જ. અને આજે આપણે ઘરમાં તો થોડા ઘણા શાકભાજી તો પડ્યા જ હોય, શાકભાજી તમારા મનગમતા, પણ આજે આપણે જે એકદમ પૌવાનો નાસ્તો બનાવીશું, પૌવાની અંદર દૂધી નાખીને એકદમ ટેસ્ટી નાસ્તો. જો આ નાસ્તો તમે બનાવો તો આ નાસ્તો તમે જે આપણે મંચુરિયન કે કંઈ પણ ખાતા હોય એને પણ ભૂલી જાઓ એવો આ નાસ્તો સરસ બને છે. અને આ નાસ્તો આપણે પૌવામાંથી બનાવીશું. પૌવાની અંદર દૂધી ખમણીને આ નાસ્તો આજે આપણે એકદમ સરસ તૈયાર કરીશું અને અને તેલ પણ ના ભરાઈ રહે અને તેલ ના રહે એવો નાસ્તો આપણે આજે હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું. તો આ નાસ્તો આજે આપણે બનાવીશું પૌવામાંથી. પૌવાને આપણે સારી રીતે ધોઈ લીધા છે. તમારા ક્વોન્ટિટી પર તમે આ નાસ્તો બનાવી શકો છો, પણ અહીંયા મેં એક કપ ભરીને આપણે પૌવા લીધા છે. પૌવાને સારી રીતે આપણે ધોઈ લીધા છે અને પૌવા ધોવાઈ જાય એટલે એમાં આપણે શાકભાજી ઉમેરી દઈશું. શાકભાજીમાં મેં કોબીજ ખમણેલું, ગાજર ખમણેલું, ઘણા બધા ધાણા ખમણેલા છે. હવે આપણે આ શાકભાજી લઈને હવે એની અંદર મેં અહીંયા મીઠા લીમડાના પાનને પણ આ રીતે અંદર મચડી લઈશું આપણે થોડા વાર તોડીને. અને સાથે અહીંયા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ લઈ લઈશું. અને હવે આપણે દૂધી અહીંયા એ અડધી નંગ લઈ લીધી છે. આ નાસ્તો તો હેલ્ધી તો બનશે, સાથે ટેસ્ટી બનશે અને ખાવામાં પણ અને ઠંડક. દૂધીના તો ગુણ તમને દૂધી જો બાળકો આવી રીતના શાક કે કાંઈ ના ખાતો હોય તો દૂધીનો નાસ્તો તમે આવી રીતે બાળકોને બનાવીને આપો તો એને ખબર પણ પડતી નથી હોતી અને ફટાફટ ખાઈ લેતા હોય છે. આ નાસ્તો ફક્ત આપણે કોઈ પણ શાક તમે આમાંથી તમે ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે હવે આપણે સૂકા મસાલામાં હળદર પાવડર અને સાથે અહીંયા આપણે ધાણા પાવડર ઉમેરીને હવે આપણે બીજા મસાલામાં અહીંયા ઉમેરીશું. અહીંયા લોટ લીધા છે, જે લોટ થોડો આપણે ચોખાનો લોટ લઈ લીધો છે અને સાથે થોડો આપણે ચણાનો લોટ લીધો છે, એ ફક્ત આપણે બાઇન્ડિંગ માટે. અને અહીંયા મેં સૂજી લીધી છે, એ આપણે અહીંયા બે કે ત્રણ નાની એવી ચમચી લીધી છે. જો આમાંથી તમે કોઈ પણ ન ઉમેરો તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું, થોડું આખું કાચું જીરું અને થોડું આપણે તેલ ઉમેરીશું. અને હવે આપણે આ બધું મિક્સ કરી આપણે પાણીની જરૂર પડશે તો આપણે થોડું પાણી ઉમેરીશું, પણ લાગતું નથી કે આપણે એને ફક્ત જે પૌવા પલાળેલા હોય છે અને દૂધીની અંદર પણ પાણી હોય છે, એટલે આપણે આ બધું અંદર બિલકુલ આપણે પાણી નહીં ઉમેરીએ. અને તમે જોઈ શકો છો મેં જે માપ લીધેલું છે એ જ આપણે એની અંદર જ આપણે આ બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને બિલકુલ પાણીની જરૂર નથી પડી અને સારી રીતે આપણું બધું મિક્સ થઈ ગયું છે. તો આ રીતે નાસ્તો બનાવવાથી નાસ્તો એકદમ સરસ બને છે અને તમે કોઈ પણ બહારના મંચુરિયન હોય એ પણ તમે ભૂલી જાઓ, એમાં સરસ બને છે. તો ચાલો, અને હવે આપણે આના બોલ બનાવી લઈશું. તો અહીંયા આપણે આ નાના નાના આ રીતે બોલ તૈયાર કરી લેવાના છે. તો અહીંયા મેં તમને આ બોલ બનાવીને બતાવ્યો છે. તો આ રીતે આપણે તમે કોઈ પણ આકાર તમે આપી શકો છો. તમારે સિલિન્ડર આકાર આપવો હોય, તમારે કુરકુરે આકાર આપવો હોય, કે તમારે રોલ જેવો આકાર આપવો હોય, કે તમે ટીકી આકાર આપવો હોય, કે તમારે એને થેપલી પૂરી કરવી હોય તો પણ તમે એને કરી શકો. આ રીતે આપણે આજે બનાવીશું. ફક્ત દૂધીમાંથી આજે આપણે પૌવાની અંદર દૂધી ઉમેરીને આ નાસ્તો તૈયાર કરીશું. હવે અહીંયા આ નાસ્તો માટે મેં અહીંયા ખજૂરભાઈ સિંગ તેલ લઈ લીધું છે. આ સિંગ તેલ આજે આપણે બનાવીશું ખજૂરભાઈ સિંગ તેલમાંથી. અને ખજૂરભાઈ સિંગ તેલની અંદર આ નાસ્તો તરવાથી ખૂબ જ સરસ નાસ્તો બને છે. તેલ પણ નથી ભરાઈ રહેતું અને ખાવામાં પણ ગુણકારી છે અને સાથે સાથે આપણે સેહત માટે પણ ખૂબ સારું છે. અને શુદ્ધ ઘાણીનું સિંગ તેલ છે કે કોઈ મિલાવટ નથી કે કોઈ અન્ય, અને એકદમ શુદ્ધ તેલ છે. અને સિંગના શુદ્ધ દાણા અને ચોખા અને ઘાણીનું તેલ છે, શુદ્ધ સિંગ તેલ. તો ફ્રેન્ડ્સ, બનાવજો તમે પણ. અને આ તેલ અન્ય તેલ કરતાં પણ ખૂબ સરસ એવું તેલ છે. તો અહીંયા મેં સિંગ તેલ આપણે ખજૂરભાઈનું સિંગ તેલમાં આજે આપણે આ નાસ્તો તૈયાર કરીશું. અને આ તેલ પણ બળતું પણ નથી અને નાસ્તો પણ એકદમ હલકો બને છે અને ખાવામાં પણ કોઈ જો તમને નુકસાન નહીં કરે, એટલું સરસ આ નાસ્તો તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, બનાવજો તમે પણ અને વાપરજો શુદ્ધ સેહત માટે. ઓછું ખાવ અને સારું ખાવ તો તમારી સેહત સારી રહેશે. અને પાચન શક્તિ પણ આપણે એને ખૂબ સારી રહે. તો બનાવજો. અને આ નાસ્તો આજે આપણે બનાવ્યો છે ખજૂરભાઈ સિંગ તેલમાંથી, અને એ પણ આપણે પૌવાની અંદર દૂધી ખમણીને. અને જો તમને કંઈ ગરમીની અંદર કંઈ હલકું ફૂલકું ખાવું હોય તો તમે આને બનાવીને ખાઈ શકો છો. તો તમને આજની રેસિપી ખૂબ પસંદ આવી હશે. તો આજની રેસ વીડિયો અહીંયા આપણે પૂરો કરતાં પહેલાં અહીંયા આપણે આ નાસ્તો હું દહીં સાથે અને સૂકી ડુંગળી સાથે તમને સર્વ કરીને બતાવું છું. તો ફરી નવી રેસીપી સાથે મળીએ, ત્યાં સુધી મિત્રો જોતા રહેજો geeta ni rasoi. તો આજનો નાસ્તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી અને નવી રીતે કોઈ પણ તમે મંચુરિયન ખાઓ તો પણ ભૂલી જાઓ તેવો આ નાસ્તો. હવે આને તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર જો તમે નવા આવ્યા હો.
અમે ખજૂરભાઈના શુદ્ધ ઘાણીના તેલમાં રસોઈ બનાવીશું અને અમે જે ડબ્બો લાવ્યા છે ખજૂરભાઈનો, તો હવે આજે અમે તે આજે તોડીશું. સીલ બંધ.
અત્યાર સુધી અમે તેલ બીજું વાપરતા હતા, પણ હમણાં ખજૂરભાઈ કે કે મારું તેલ વાપરો, એકદમ શુદ્ધ અને શુદ્ધ ઘાણીનું તેલ છે.
અમે હા, આ તો ખજૂરભાઈનું આ
તો આ તેલથી અને શુદ્ધ મગફળીનું તેલ છે, શુદ્ધ દાણાનું.
તેલ છે.
અને આ તેલ.
અમને ડિલિવરી માટે પણ એમના જ માણસો આવે છે આપવા માટે.